Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
કલેકટરશ્રી તુષાર ભટ્ટના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો. કલેક્ટરે તમામ અરજીઓને હકારાત્મક અભિગમ સાથે નિવેડો લાવવા સૂચન કર્યું. પાટણ જિલ્લા સેવા સદન ખાતે કલેકટરશ્રી તુષાર ભટ્ટના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં જિલ્લાના અરજદારોની વિવિધ સમસ્યાઓ અને રજૂઆતો સાંભળવામાં આવી હતી. કાર્યક્રમમાં કુલ પચીસ અરજદારોએ પોતાની સમસ્યાઓ રજૂ કરી હતી. આ અરજીઓમાં જમીન માપણી, મકાન સહાય, બસની વ્યવસ્થા, દબાણ અને ગંદકી દૂર કરવા તેમજ ગટરની સફાઈ જેવા વિવિધ મુદ્દાઓનો સમાવેશ થયો હતો. કલેક્ટરે તમામ અરજીઓનો હકારાત્મક અભિગમ સાથે નિવેડો લાવવા સૂચન કર્યું હતું. જિલ્લા વિકાસ અધિકારી સી એલ પટેલ, નિવાસી અધિક કલેક્ટર વીસી બોડાણા આ સહિત જિલ્લાના ઉચ્ચ સ્તરના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કમલેશ પટેલ, પાટણ.